आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
પહેલગામ આતંકવાદી હુમલામાં શહીદોના માનમા ધોળકામા કલિકુંડ સર્કલ ખાતે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો. તારીખ અઠ્યાવીસ ચાર બે હજાર પચીસના રોજ સોમવારે રાત્રે નવ વાગે મળેલી માહિતી અનુસાર ધોળકામાં કલિકુંડ સર્કલ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ, મિશન ન્યૂ ઇન્ડિયા અને નરેન્દ્ર મોદી વિચાર મંચ સંગઠન દ્વારા આજે કેન્ડલ માર્ચ શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ધોળકાના ધારાસભ્ય કિરીટસિંહ ડાભી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં હાજર લોકોએ જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે નિર્દોષ પ્રવાસી પર થયેલા ભયાનક આતંકી હુમલામાં શહીદ થયેલા સ્વજનો માટે મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ દુઃખદ ઘટના સમગ્ર રાષ્ટ્ર માટે ખૂબ જ શોકમય ઘટના છે. શહીદ સ્વજનોની યાદમાં નતમસ્તક મૌન પ્રણામ કરી રાષ્ટ્રપ્રેમ અને એકતાના સંકલ્પને નવી શક્તિ આપી. રાષ્ટ્ર માટે શહીદ થયેલા નિર્દોષ નાગરિકોના પવિત્ર આત્માને શાંતિ પ્રાપ્ત થાય અને તેમના પરિવારજનો પર આ દુઃખદ ક્ષણ આવી છે તેમને ભગવાન સંકટ સહન કરવાની શક્તિ આપે તેવી અંતર આત્માથી પ્રાર્થના કરું છું. આ કાર્યક્રમમાં સ્થાનિકો, ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો તથા કાર્યકર્તાઓ.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।